S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર શાહીબાગ ખાતે શ્રીરામ મંદિરના અક્ષત કુંભના વધામણા કરાયા. અયોધ્યામાં અતિ ભવ્ય એવું રામ મંદિર આકાર લઈ રહ્યું છે, ત્યારે તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન બાવીસ તારીખે બાવીસ જાન્યુઆરીના રોજ થનાર છે, જે માટેની તડામાર તૈયારીઓ અયોધ્યામાં થઈ રહી છે. આ ઉપરાંત આના વધામણા કરવા માટે સમગ્ર દેશભરમાં અક્ષત કુંભ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અક્ષત કુંભ યાત્રા Ahmedabad શાહીબાગ ખાતે આવેલ બીએપીએસ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં રામ જન્મભૂમિ ક્ષેત્રના આગેવાનો તેમજ બીએપીએસ સંસ્થાના સંતો તેમજ હરિભક્તોની ઉપસ્થિતિમાં આ અક્ષત કુંભ યાત્રાના વધામણા કરવામાં આવ્યા હતા.
આજે અત્યંત આનંદનો વિષય છે કે જેની છેલ્લી પાંચ શતાબ્દીઓથી પ્રતીક્ષા થઈ રહી હતી એ ભગવાન શ્રી રામની જન્મભૂમિ ઉપર શ્રી રામ મંદિરનું જે નિર્માણ થનાર છે એ પ્રતીક્ષાનો હવે અંત આવી રહ્યો છે. અને બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા વેદોક્ત વિધિપૂર્વક સંપન્ન થશે, તો એનો ઉત્સાહ, એનો ઉમંગ એ આજે વિશેષ છલકાયો, કારણ કે એ ભગવાન શ્રી રામની જન્મભૂમિમાંથી અક્ષત કુંભ અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર શાહીબાગમાં લઈને વિશ્વ હિન્દુ પરિષદના અને ધર્મ જાગરણ વિભાગના સૂત્રધારો લઈને આવ્યા. ખૂબ વેદોક્ત વિધિથી તેનું સુંદર પૂજન થયું. પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીજી જે સંસ્થાના વરિષ્ઠ સદગુરુ વર્ય છે, એમણે આશીર્વચનો પાઠવ્યા અને તમામ હરિભક્તોએ એનો આનંદોત્સવ કર્યો. આજે એક એવું ઉત્સાહનું મોજું ફરી વળ્યું, કારણ કે બધાને એક વાતનો સંતોષ થયો કે ભલે રામ મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે અમે કદાચ રૂબરૂ નહીં જઈ શકીએ, પરંતુ અહીંયા રહ્યા પણ અમે એ રામ મંદિર સાથે જોડાઈ ગયા. અને હમણાં જે રીતે કહ્યું તેમ ખરેખર અક્ષત કુંભના માધ્યમથી ભગવાન રામચંદ્રજીની પધરામણી થઈ હોય એવો સૌને આનંદ થયો.
બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના દેશ વિદેશના તમામ મંદિરો અને લાખો હરિભક્તો બાવીસ જાન્યુઆરી આનંદ મહોત્સવમાં જોડાશે. ઘરે ઘરે દીપમાળા, રંગોળી, અન્નકૂટ, તોરણ તેમજ ધામધૂમપૂર્વક પ્રતિષ્ઠાની મહાઆરતીમાં પણ સૌ કોઈ લોકો જોડાશે. આ માટે ખાસ સંતો દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. શ્રીરામ મંદિરના અક્ષત કુંભ શાહીબાગ મંદિર ખાતે આવી પહોંચતા હરિભક્તો મોટી સંખ્યામાં બહેનોએ તેના વધામણા કર્યા હતા અને તેનું અક્ષત કુંભનું પૂજન અર્ચન કર્યું હતું. આ માટે ખાસ સંસ્થાના વરિષ્ઠ સંતો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ રામ જન્મભૂમિ ક્ષેત્રના આગેવાનો પણ અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.